Soch News, एक नई सोच के साथ।
મા કુળદેવી ઉમિયા માતાજીના આઠમા શિખરબદ્ધની ભવ્યાતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ. દેવાધિદેવ પ્રભુ શિવજીના અર્ધાંગિની અખંડ સ્વરૂપા કુળદેવી ઉમિયા માતાજીના અમેરિકાના નેશવિલ ખાતે ત્રેવીસ એકર વિશાળ જમીન પર નિર્માણ કરાયેલા ભવ્યાતિભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરાયું હતું. અમેરિકાની ધરતી પર મા ઉમિયા માતાજીના પ્રચંડ જયઘોષ થઈ રહ્યો છે. હજારો કડવા પાટીદાર પરિવારો આનંદ, મંગલ અને ઉત્સવ ઉજવવા થનગની રહ્યા છે. નેશવિલ ખાતેની ત્રેવીસ એકર વિશાળ જમીન પર મા કુળદેવી ઉમિયા માતાજીના ભવ્યાતિભવ્ય મંદિર નિર્માણ માટે પ્રમુખ અશોક પટેલ, ચેરમેન સતીશ પટેલ, મંત્રી અશોક પટેલ, કારોબારી સભ્યો અને ફાઉન્ડિંગ ટ્રસ્ટીઓની સતત આઠ વર્ષની તનતોડ મહેનતના પરિણામે અમેરિકાની ધરતી પર આઠમા શિખરબદ્ધ મંદિરના નિર્માણ કાર્યને પ્રચંડ સફળતા મળી છે. નેશવિલ મંદિરના પ્રમુખ અશોક પટેલ, સતીશ પટેલ અને મંત્રી અશોક પટેલ કહે છે કે વર્ષ બે હજાર પંદરના ઓક્ટોબર માસમાં નવરાત્રિ પર્વની ઉજવણી કરાતી હતી. તે સમયે મા કુળદેવી ઉમિયા માતાજીના ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણનો દ્રઢ સંકલ્પ કર્યો હતો. નેશવિલ નજીક ત્રેવીસ હેક્ટર જેટલી વિશાળ જગ્યા મંદિર નિર્માણ માટે પસંદ કરીને ખરીદ કરી હતી, ત્યારે ઓક્ટોબર બે હજાર અઢારમાં પવિત્ર જમીન પર ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. મા કુળદેવી ઉમિયા માતાજી પ્રત્યેની અતૂટ આસ્થા અને શ્રદ્ધા ધરાવતા કડવા પાટીદાર પરિવારો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા છે. મા કુળદેવી ઉમિયા માતાજીની અસીમ કૃપા અને આશીર્વાદના કારણે અઢળક કમાણી કરનાર કડવા પાટીદારોએ ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણ કરવા માટે કોઈ કચાશ રાખી નથી. મન મૂકીને તેમને દાનનો ધોધ વહાવ્યો છે. નવ વર્ષની તનતોડ મહેનત ઉપરાંત સો કરોડ રૂપિયા ખર્ચે ભવ્યાતિ ભવ્ય શિખરબદ્ધ મંદિરના નિર્માણનું કાર્ય પૂરું થયું છે. ત્રેવીસ એકર જેટલી વિશાળ જમીન પર ભવ્યાતિ ભવ્ય મંદિર બન્યું છે, જેમાં પાંત્રીસ હજાર સ્ક્વેર ફીટ જમીન પર ભવ્ય મંદિર અને હોલનું બાંધકામ કરાયું છે. નયનરમ્ય અને અદ્ભુત કલાકોતરણી કરવામાં આવી છે. ગુજરાતના પ્રમુખ મંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેશવિલ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા પહોંચશે, જેમનું બાવીસમી તારીખે ભવ્ય સન્માન કરવામાં આવશે. Unja ઉમિયા માતાજી સંસ્થાના મીડિયા કન્વીનર જ્યોતિ પટેલના જણાવ્યા અનુસાર ચંદુભાઈ પટેલ દિવ્ય જ્યોત લઈને નેશવિલ પહોંચ્યા છે. Unja ઉમિયા માતાજીના સંસ્થાના પ્રમુખ બાબુભાઈ જમનાદાસ પટેલ, સિક્કે પટેલ સહિતના અગ્રણીઓ નેશવિલ પહોંચશે.